સો હે ફેમિલી, તો પછી કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. તો હું આવી ગયો છું એક નવો વ્લોગ લઈને. તો આજે બહુ દિવસ પછી વ્લોગ મૂકું છું, કારણ કે કશે જવાનું થતું જ નહીં હતું અને કોલેજ પણ નહીં જતો હતો, કારણ કે ડેઝ ચાલતા તમને કંઈ મજા નહીં આવતી હતી એટલા માટે. સો તો હવે આજે ફ્રાઈડે છે, તો જઈએ કોલેજમાં, જોઈએ શું કરીએ છીએ તે, અને તમને પણ બતાવું. લેક્ચર તો આમ તો થતા જ નથી, ખાલી આમ જોઈએ. બહુ દિવસથી ફ્રેન્ડ લોકોને મળ્યો નથી, તો મળતા આવીએ અને ફરતા આવીએ. સો તો હવે તો રેગ્યુલર બ્લોગ મૂકવા પડશે, કારણ કે કોઈ સપોર્ટ બી નહીં કરશે પછી. અને આપણો તહેવાર આવે છે ધૂળેટી, તો તમને તો ખબર જ હશે શાયદ, જે લોકોએ બે હજાર ત્રેવીસનો બ્લોગ જોયા હશે ધૂળેટીવાળા, તો તમને ખબર જ હશે. જે લોકોએ નહીં જોયા હોય તે જોઈએ હવે જલ્દી, બહુ જ મજા મજા જઈ રહી છે એમાં. અને આજે ઘડી પણ બહુ જ મજા કરશું. અને તો પહેલાં આપણે દીવા કરીએ, પછી મંદિરે જઈએ અને પછી આપણે કોલેજ જવા નીકળીએ. સાડા સાત થઈ ગયા છે. ચલો ચલો, જલ્દી જલ્દી મળીએ પછી. સો ફેમિલી, અત્યારે આપણે જઈએ મંદિરે, મંદિરે જઈને કોલેજ જવા નીકળીએ. તો આ લિફ્ટમાં છે ને ગેર પડે છે નીચે જવાનું. આ જો એક ગેર પડ્યો, આ બીજો ગેર, હવે નીચે ગઈ. સો તો મંદિરે જઈએ અને મંદિરે જઈ પછી કોલેજ જવાની કરશું. મંદિર આપણે તો અહીંયા ઘરના નીચે જ છે સોસાયટીમાં, તો ત્યાં દર્શન કરી લઈએ પછી જઈએ. ચલો, ગેર પડી ગયો, પહેલાં ગેર આવી ગયા. આ ચાલો, એક ગેર, બે ગેર. તો હવે મંદિરે જઈએ, ભગવાનને થોડા ભજી લઈએ. તો મંદિરે આવી ગયા. મહાદેવ મહાદેવ. સો ફેમિલી, ભગવાનના મંદિરે દર્શન થઈ ગયા છે, તો હવે આપણે કોલેજ જવા નીકળીએ. અને આ આપણી નવી બાઇક છે, જે ભાઈએ હમણાં જ નવી લીધી. તો જઈએ આપણે ડી નવી એક્ટિવા પર. જૂની એક્ટિવા તો હાયાબુસા તો બેન લઈ ગઈ. ગાડી કાઢવાનું મુશ્કેલ છે. હા, ગાડીઓનો શોરૂમ લાગ્યો હોય ને એવી રીતે ગાડીઓ મૂકેલી છે બધી. તો જઈએ હવે કોલેજ. સો ફેમિલી, આપણે કોલેજ પર આવી ગયા છે ને અહીંયા બધા બેઠા છે. ધ્રુવ, આ એની છે, આર છે અને આ દેવાંશી આવી ગયો, બોલતા નહીં આવડે, છૈયા છૈયા કરે છે. કાલ પરમ દિવસે તો કર્યું નહીં છૈયા છૈયા.
આને કે આને નહીં કર્યું?
કેમ નહીં કર્યું ભાઈ છૈયા છૈયા? જા અત્યારે કર છૈયા છૈયા. તો ફેમિલી, અત્યારે અમે અહીંયા અજય પર આવ્યા છે કોફી પીવાના, નાસ્તો કરવા.
તું ફ્રી ફાયરમાં ધ્યાન આપ. અને આ ભાઈની ટેકનિક જો, એક મોંમાં સ્ટોન એક. સો ફેમિલી, અત્યારે હું ગોડાઉન પર આવ્યો હતો ખાવા માટે, તો ખાઈ લીધું છે. અને અહીંયા રવા મેદાનની પૂરી ઠંડી કરવા મૂકી છે સુકાવા માટે, કડક થાય એટલા માટે. તો હવે જમી લીધું છે, હવે જઈએ ઘરે. અને અહીંયા બીજી સાંજ પૂરી તૈયાર થાય છે. અહીંયા પપ્પા બેઠા છે. સો ફેમિલી, અત્યારે આપણે ઘરે આવી ગયા છે અને હવે જોઈએ, કારણ કે પ્રીમિયર પ્રો નાખી છે એટલે હવે થોડી વિડીયો એડિટિંગની પ્રેક્ટિસ કરશું લેપટોપમાં, કારણ કે થોડા વિડીયો એડિટિંગમાં થોડું પ્રોબ્લેમ થાય છે.
મારું લે.
એટલે હવે થોડી વાર યુટ્યુબ પર જોઈ વિડીયો અને એની પ્રેક્ટિસ કરશું અને પછી જોઈએ સાંજે કશે જઈએ તો જઈશું. તો સારા ભીડે બેન તૈયાર થઈ ગયા છે. ક્યાં ચાલ્યા બેન તમે?
એ અમારી કોલેજનું એન્યુઅલ ફંક્શન છે, એસપીબી ફેસ્ટ.
એ તે મેં થોડું કેમ આડું કરી છે સાલા. આ બેન કેટલા વર્ષથી અહીંયા અડાજણમાં રહી છે તો પણ એમને નથી ખબર કે સંજીવ કુમાર ઓડિટોરિયમ ક્યાં આવ્યો. અને એમના ફ્રેન્ડ જે અડાજણમાં નથી રહેતા એ બધાને ખબર છે કે સંજીવ કુમાર ઓડિટોરિયમ ક્યાં છે. સાવ બુદ્ધિ વગરની. અને હું ભણાવતી હે છોકરાઓને?
મેં ભણાવી નથી, આઈ એમ આસિસ્ટન્ટ.
હા, તે આસિસ્ટન્ટ તો પણ સંસ્કૃત નહીં ભણાવતી?
હિન્દી કરાવું.
હા, તે હિન્દી નહીં ભણાવતી?
હિન્દી ખબર છે મને.
હા, હું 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 બોલ ખબર છે હિન્દી બોલતા તો બબડાઈ જોઈશી. હું ચિંતા એ વીરું પાપાની પરી હવામાં જોડે છે. જાડી જાડી હપાઈ ચલાવજે, સાયલેન્ટ જે બાજુ બતાવી એ બાજુ કરજે. હા, નહીં એ લાગતી જોડી.
તું ઘોડો.
હે, અત્યારે અત્યારે છે ને કોઈ સાચી કોઈ ટીચર હોય ને તેવું જ લાગે છે. હા.
Hi my all student, please subscribe this channel and follow, like, share કરો guys.
બોલતા જાય નથી ને. હા, ચલ નિકલ, ચલ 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 નિકલ, ચલ નિકલ, ચલ નિકલ, ચલ નિકલ,
જાને નીકળો તો પાંચ. ઓ મારે લેટ થઈ ગયું.
ચલ નિકલ.
બસ હવે નીકળી જાય ત્યારે ખબર પડે. બધી રોતું નીકળી ગયું, રોતડા નીકળી આવે, રોજ નીકળી જવા ત્યારે.
હારી ચમચમ નંદી ચમચમ. આ નંદી દોડે ને આમ દોડે. ચલ ચલ જતી ચલ જા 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 ચલ ચલ ચાલ નીકળ. સો ફેમિલી, અત્યારે અમે જઈએ છીએ મામાના ત્યાં, કારણ કે બે દિવસથી ગયા નતા, તો આજે જઈએ છીએ મામાના ત્યાં. અને જસલાની એક્ઝામ પણ પતી ગઈ છે દસમા ધોરણની, તો એને મળીએ અને જઈએ. તો તમને પણ બતાવું, જતા રહેજો છેલ્લે સુધી, મજા આવશે. એને થોડે હેરાન કરીએ, બિચારો ભણી ભણીને કંટાળી ગયો હશે એટલે. તો જઈએ. સો ફેમિલી, અત્યારે અમે મામાના આવ્યા છે અને મારા જસલીને જસલી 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 બોર્ડનું પેપર પતી ગયું ને વાલટી મમ્મા વાલટી અમ્મા વાલટી મમ્મા.
બોલ ભાઈ, પતી ગયો, શાંતિ.
ચાલ આપણે ક્યાં ગઈએ હવે?
પમ્મા જ રહેવાનું ને હવે.
ક્યાં ગઈએ આપણે? ક્યાં?
ચાલો હવે તો લઈ જાય ને તમારા બ્લોગર ભાઈ, મોટા સાહેબ તમે તમે અહીંયા તમે લઈ જાઓ હવે.
હે મારે મારે લઈ જવાનું છે, તારે લઈ જવાનું? તાર તારી બોર્ડ તાર તને તારી બોર્ડની પરીક્ષા પતી, જે લોકોએ તને પેન આપી, જે લોકોએ પૈસા આપ્યા, એ બધાથી સેવિંગ કર્યા છે ને, તો લહેડે વાપરવા જઈએ બધા
વપરાઈ ગયા, વપરાઈ ગયા
એટલામાં જાણે જુઠ્ઠા.
એટલા.
ચલ ચો મેલાસી લાઈ તારો.
સાચું કહ્યું તમે.
હા, મને તો સો રૂપિયા નથી મળે, તમને તો પચાસ પચાસ હો હો બસો બસો રૂપિયા, પાંચસો પાંચસો બસો બસો વાળી પેનો, ત્રણસો ત્રણસો વાળી પેનો.
પાંચસો પાંચસો.
મારા નસીબમાં તો એવું કહેવાતું જ નહીં.
ના ના, એવું બધું ભાઈ, તમે હોશિયાર માણસ ને એટલે તમને કોઈ બેસ્ટ ઓફ લક કહેવાય ના.
અમે માસ પ્રમોશન વાળા એટલી.
હા
ચલ ચલ લઈ ગયા રાજહંસમાં બોલિંગ કરવા. ચલ જઈએ અથવા પેન્ટાસિયામાં જઈએ,
હમણાં. હા, ફેન્ટાસિયા બસો રૂપિયા ઓનલી.
બસો વાળામાં જઈએ,
હા બસ.
નંદી એમ પણ સડા ઠાણી આપણે જઈએ. હરે રામા હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
બા ઓ બા.
તો ફેમિલી, બંને જગ્યાએ હોળીની પોટલી માર થાય છે અહીંયા, મારા મારી. એ પતરું પડ્યું. સો ફેમિલી, અત્યારે તો જમી લીધું છે. અમે મામા ત્યાં જ જમવાનું હતું એટલે અહીંયા જ રોકાઈ ગયા હતા. તો આ બંને ભાઈઓની બોર્ડની એક્ઝામ પતી નહીં. એમાં બોર્ડની એક્ઝામ ચાલુ હતી તો પણ ગેમ તો ચાલુ જ હતી. આ ભાઈ તો સાયન્સ હતું તો પણ આગલા દિવસે બીજીએમઆઈ રમવા આવતો હતો. તો કંઈ નહીં, હવે જલસા, મારે પણ જલસા જ છે, કોલેજ જ નહીં જતો.
એટલે મારે તો પાંડેસરા નંબર વાળું જ છે.
આવી ગયું બિસ્કિટનું. ઓહો,
પાંડેસરા
એક
એકત્રીસ.
જસલા, આજની મેચ કોના નામ પર?
હમ આજ નહીં, હાલા પૂછવાનું હોય, સ્વાભાવિક છે.
હમ ચેન્નઈ.
આરસીબી જીતે જાય,
હોઈ જા છાનો માનો ચોટલામાં માથું નાખીને.
જોઈ લેજે.
ભાઈ, આપણે તો ચેન્નઈ વાળા, ચેન્નઈ જ જીતવાનું છે, લખીને કહેજો. અને બસ આજના બ્લોગમાં આપણે આટલું જ રાખીએ. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે. તો કદાચ ધૂળેટી રમવા જવાનું છે કોલેજ, તો કાલના બ્લોગમાં જ આવશે. તો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે તો ઠોકી મારો, કારણ કે હવે હવે રેગ્યુલર આવશે બ્લોગ આપણા રેગ્યુલર.
શરમાય છે હું કામ આટલું બોલવામાં?
અને મળીએ નવા બ્લોગ સાથે. Good bye.